અંકલેશ્વરમાં પ્રદૂષિત પાણી વહન કરતી ઓવરહેડ લાઇનને તોડી પાડવાનું કાવતરું સામે આવ્યું છે. લાઇન નીચે કોલસો મૂકી સળગાવી દેવાનો પ્રયાસ કરાયો છે. એક સ્થળે ભંગાણ પડાતા વરસાદી કાંસમાં દૂષિત પાણી વહેતું થયું હતું. જીપીસીબી અને નોટિફાઈડ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી. ઉદ્યોગ મંડળ દ્વારા જવાબદાર એવા ઘનિષ્ઠ તત્વો સામે તપાસ શરૂ કરવામાં આવી હતી. ઉદ્યોગોને બદનામ કરવા કોઈ અજાણ્યા ઇસમો દ્વારા આ સળગતા કોલસો મૂકી ઓવરહેડ લાઇનને ડેમેજ કરવાનો પ્રયાસ કર્યો છે અને લાઇન બંધ કરી પ્રદૂષિત પાણી ઉઠલાવી દેવા જીપીસીબીએ તાકીદ કરી હતી. પ્રદૂષણના મામલે બદનામ એવા અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગત રાત્રિના જીઆઈડીસીમાં આવેલા અવધૂત કેમિકલ કંપની નજીકથી પસાર થતી ઉદ્યોગોની પ્રદૂષિત પાણી વહન કરતી ઓવરહેડ લાઇન નીચે કોલસો મૂકવામાં આવ્યો હતો, જેને સળગાવી કે લાઇનમાં રહેલા રાસાયણિક પાણીના સ્પાર્કને લાઇન તોડી પાડવાનું ષડયંત્ર કરાયું હોવાનું ઉદ્યોગ મંડળના પ્રતિનિધિ મંડળના ધ્યાને આવતા તેઓ એ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. તેમજ લાઇન તપાસ કરતા એક સ્થળથી લાઇન લીકેજ થઈ વિપુલ માત્રામાં પ્રદૂષિત પાણી વહેતું નજરે પડ્યું હતું, તો અન્ય એક સ્થળની લાઇનમાં લોખંડનો ખીલો મારી લાઇનમાં પંક્ચર કરવામાં સામે આવ્યું હતું. અંગે જીપીસીબીને પણ જાણ કરવામાં આવતા ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને પ્રથમ તો લાઇનનું ડિસ્ચાર્જ બંધ કરાવીને વરસાદી કાંસમાં વહેતા રાસાયણિક પાણીને ઉપાડી લેવા તાકીદ કરવામાં આવી હતી. તેમજ લાઇન ઉપર બનેલી ઘટના બાદ સીસીટીવી કેમેરા લગાવવા સૂચના આપવામાં આવી હતી. જો કે અહીં પ્રશ્ન એ સામે આવ્યો હતો કે જે ઉદ્યોગ મંડળ અને નોટિફાઈડ વિભાગ દ્વારા જીપીસીબીને આ ઘટના અંગે રજૂઆત કરી હતી, ત્યારે ખરેખર નોટિફાઈડ વિભાગ અને એઆઈએના કાર્યક્ષેત્રમાં એસેટ આવતું હોવાથી તેમની પર જવાબદારી હોય છે, ત્યારે તેમના દ્વારા આ મુદ્દે ટીમની રચના કરી મોનિટરિંગ વધારવા તેમજ લાઇન ઉપર સીસીટીવી મૂકી મોનિટરિંગ કરવામાં આવે તો ભાંગફોડિયા તત્વોને પકડી શકાય તેમ જણાવ્યું હતું. ઉદ્યોગ આલમમાં પંક્ચર કરવાની કોશિશ કે પછી અન્ય આયોજનનો ભાગ એ જાણવા જોગ રહ્યું અને આ કોશિશ ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ખાસ કરીને ઉદ્યોગ આલમમાં આ પ્રકારના ચર્ચાઓ, આ પ્રકારના ષડયંત્રએ ચર્ચાનું જોર પકડ્યું છે.